મિત્રો, તો સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલના વધુ એક નવા vlog વિડીયોમાં. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. મિત્રો મિત્રો સવાર સવારમાં સવા આઠ વાગવા જઈ રહ્યા છે અને આપણે લઈને નીકળી ગયા લાલપુર બાજુ હરવેક દઈને. એટલે મિત્રો, આપણે લાલપુર નીકળી ગયા છીએ દુકાને. અહીંયા આપણી આગળ ગીલાભાઈનો છકડો જાય છે લાલપુર. આખું ખાડું આવેલો આવે, આપણે સાઈડમાં ઊભા રહી નાખા, બફેલો ઉલારી નાખ દે હાથલામાં. મિત્રો, આ છે પીપર ગામની નદી. આમાં પરમદી ફૂલે ફૂલ પાણી જતું હતું. આજે ક્યાં કાંઈ નંબર, બધું કોરું કટ થઈ ગયું. આ ભાદરવાનો તડકો એવો પડે છે મિત્રો, હમણાં તડકો જેવો પડે છે, જોઈ લો ચારી બાજુ. હજી એને નવ નથી વાગ્યા, જોઈ લો તમે. આમાં ત્યાં આટલો તડકો થઈ ગયો છે. આટલો તડકો ભૂકા કાઢી નાખે એવું લાગે છે. મિત્રો, હવે આપણે લાલપુર પહોંચવા આવ્યા છીએ ને આ ભાઈ આખી ગાડી જાય છે બમની ભરીને. એકાદો બમ ફૂટ્યો ને તો ફટાફટી બોલી જાય. મિત્રો, આ છે જેસીબી. આજે હાલતું હોય ને અહીંયા બહુ મજા આવે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ દુકાને. પાર્કિંગ પ્રમાણે ગાડી પાર્કિંગ કરી દીધી છે. અહીંયા આપણા કસ્ટમરો બધા વાટ જોઈને બેઠા છે, કલ્પેશભાઈ, મહેશભાઈ ને રાહુલભાઈ ને બધા. એટલે મિત્રો, દુકાન ખોલી નાખી અને હવે આપણે રૂટિન પ્રમાણે બાકાજી, ફાઇનલી મિત્રો, બાકાજી બોલાવી નાખી. મિત્રો, આપણે બે પંખા ધડવી નાખ્યા અને હવે આ બે પંખા આપણે બાંધવાના છે, ફટાફટ બાંધી નાખી. તો આપણી દુકાને કરણભાઈ આવી ગયા છે અને એક વાયરનું બંડલ એને પકડાવી દીધું છે. તો મિત્રો, અત્યારે અહીંયા આપણે પંખા બાંધવાનું કામ ચાલુ કરી દીધું છે. બે પંખા બાંધવાના છે અને આ છે આપણો પંખા બાંધવાનું મશીન, જેમાં પંખો અત્યારે રિવેડિંગ થઈ રહ્યો છે. ઓરિયન્ટ કંપનીનો પંખો છે, ચૌદ પ્લસ ચૌદ પોલનો. તો ફાઇનલી મિત્રો, આપણે બે પંખાનું રિવેડિંગ કરી નાખ્યું છે. મિત્રો, વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. તો મિત્રો, હવે આપણે જવાનું છે લાલપુરમાં અંદર એગ્રો એ દવા લેવા માટે. પછી આપણે તો મિત્રો, આ છે લાલપુરની ઢાંઢા નદી. તો મિત્રો, આજે છે સોમવાર, એટલે લાલપુરમાં ખાલી તમે ટ્રાફિક જોવા, સોમવારે બહુ ટ્રાફિક હોય. મિત્રો, આ છે કૃષિ મોલ એગ્રો સેન્ટર. આ ભાઈ છે એના ઓનર કેયુરભાઈ ટીલવા. કારેલામાં પાવાનું નક્ષત્ર ખાતર લઈ લીધું છે. તો આ છે લાલપુરનો સરદાર ચોક. તો ફાઇનલી મિત્રો, હવે આપણે નીકળી ગયા છીએ ઘર તરફ. હવે જવાનું છે આપણે ઘરેથી સીધું વાડીએ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીએ. તો મિત્રો, જો આવી રીતે આપણે કારેલાના માળા બનાવવાનું કામ ચાલુ છે આખી લાઈનમાં. હેલો મિત્રો, તો હવે સાંજ પડી ગઈ છે અને આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. મળશું એક નવા વ્લોગ વિડીયોમાં. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો.